આજે નવરાત્રિનો ત્રીજો દિવસ, માતા ચંદ્રઘંટાની પૂજા અને માનું મહત્વ. દર્શક મિત્રો, નવરાત્રિનો ત્રીજો ત્રીજો દિવસ શરૂ થઈ ચૂક્યો છે અને માઈ ભક્તો સવારથી જ માતાના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરી અનુષ્ઠાન રાખતા હોય છે. આજે ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની માતાજીની પૂજાનું મહત્વ અને પૂજા અને તેનું મહત્વ વિશે આપણે જાણીએ જ્યોતિષાચાર્ય જતીન મહેતા પાસેથી.
નમસ્કાર દર્શક મિત્રો. યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટેન સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાજીનો ત્રીજો નોરતું એટલે ચંદ્રઘંટા સ્વરૂપે છે. આ સ્વરૂપમાં આપણને માતાજી જીવનના સઘળા કષ્ટોને દૂર કરે છે. જે પણ દુઃખ દર્દ હોય તે ઘંટા સ્વરૂપમાં એ માતાજીએ ધારણ કરી અને એ કષ્ટને દૂર કર્યા છે. માતાજી આ સ્વરૂપની અંદર અલૌકિક વસ્તુની પ્રાપ્તિ કરાવે છે, દર્શન કરાવે છે. સાથે આપણને વીરતા, નિર્ભયતા, સૌમ્ય, વિનમ્રતાની પ્રાપ્તિ આપે છે. માતાજીના આ સ્વરૂપની અંદર સિંદૂર, ચોખા, ધૂપ, પુષ્પ, ચમેલીનું પુષ્પ, લાલ પુષ્પ ચડાવવું જોઈએ. ચંદ્રઘંટા માતાને દૂધપાક વધારે પ્રિય છે. માતાજીને દૂધપાક અર્પણ કરો. માતાજી હાથની અંદર ત્રિશૂળ, ચક્ર અને સર્વશાસ્ત્ર ધારણ કરેલા છે, સર્વશસ્ત્ર ધારણ કરેલા છે. એટલે માતાજીના આ સ્વરૂપનું અવશ્ય પૂજન કરવું જોઈએ. ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ એ મંત્રનો જાપ કરો અથવા યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટા સ્વરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રથી માતાજીની આરાધના કરવી જોઈએ. સાંજના સમયે અખંડ દીપક રાખી અને ચંદ્રઘંટા માતાનું પૂજન કરો. તે પૂજન કરવાથી આપણના શરીરની અંદર એક ઉર્જાની પ્રાપ્તિ થાય છે, વીરતાની પ્રાપ્તિ થાય છે, સુરવીરતાની પ્રાપ્તિ થાય છે. ડર હોય તો ડરમાંથી એ મુક્તિ આપે છે. એટલે આ સ્વરૂપનું ત્રીજા નોરતે અવશ્ય પૂજન કરવું જોઈએ. જય માતાજી.